પગથિયા ચડીએ માના. હા, ધમણ થાય ખોટું આપણે જેમાં ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈના? હર હર મહાદેવ. મિત્રો, સવાર થઈ ગઈ છે. કેમ ગઈ નીંદર?
નીંદર જોરદાર મસ્ત આવી ગઈ હતી.
મસ્ત ભાઈ, 3 વાગે સુતા હતા, પછી નીંદર આવી. બાકી ચાલો ભાઈ, નાસ્તો પણ આવી ગયો છે ચવાનાપુરમાં. ભાઈ નાસ્તો લઈને આવી ગયા છે. ચાલો ભાઈ, નાસ્તો કરી લઈએ, પછી આપણી યાત્રા ચાલુ કરી દઈશું. ને અહીંથી કેટલા 17 18 કિલોમીટર હશે, એટલે આપણે બપોર થાય ત્યાં પૂગી જશું ચોટીલા.
18 કિલોમીટર.
તો અહીંથી હવે ખાલી 18 કિલોમીટર રહી છે. જોઈએ ક્યારે પૂગીએ. હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ ને
કરવાની જોઈએ.
ચાલો ભાઈ, હવે યાત્રા આરંભ કરી દે. ભાઈ નાસ્તો કરે છે, ભાઈ નાસ્તો કરી લે પછી જઈએ. બાકી ભાઈ આજે ભાઈ રાતે એટલે 8-9 વાગ્યા સુધી ઠંડી ન પડે, પછી ઠંડી પડે ને કેટલા વાગે? 1-2 વાગે પડે કા ઠંડી. પછીની ઠંડી જર્સી કામ ન આવે, જર્સી નહીં, બે ગોદડા નહીં, કાંઈ નહીં. ઠંડી એટલે બહુ આ સાઈડ પડે છે. અત્યારે તો આપણે કચ્છમાં પણ જવાનું છે, તો કચ્છમાં કેવી ઠંડી લાગશે? ચાલો માછી છે ને ભાઈ, ઓહો જો તો મિત્રો અહીંનો નજારો અને સામે હાઈવે છે. રસ્તા નહીં દેખાય તમને, 100 મીટર આમ જવું પડશે એટલે હાઈવે આવી જશે. મહાદેવ મહાદેવ. નહીં નહીં નહીં, પગે ના. મહાદેવ. ચાલો માસી, મહાદેવ.
સુખી રહે, તારી જાત્રા સફળ થાય.
આવજો ને, ઉના આવો તો જરૂર આવજો.
હા, જરૂર, ચોક્કસ.
હાલો ભાઈ, એ ઉના આવો તો કોલ કરજો.
જવાનું જોઈએ કેમ કે ત્યાં મારી દીકરી છે ને.
જરૂર જરૂર જરૂર.
સારું, આવજો માસી.
હા હા, વાંધો નહીં. અત્યારે તો મોરબીનું.
હાલો માસી.
મોરબી હવે ટૂંક સમયમાં.
ઠીક.
અત્યારે
ચાલો ભાઈ, હવે આપણે બેગ લઈને નીકળીએ મહાદેવનું નામ લેતા લેતા.
ટંકારાથી 10 કિલોમીટર.
ઠીક, હા, કાંઈ વાંધો નહીં.
મહાદેવ.
સારું, આવજો.
ચાલો માસી, મહાદેવ મહાદેવ. હાલો, મહાદેવ મહાદેવ. તો ચાલો મિત્રો, હવે આપણી યાત્રા ચાલુ કરી દીધી છે ને ભાઈ આપણો બેગ લઈ લીધો છે.
મહાદેવ મહાદેવ મિત્ર.
મહાદેવ મહાદેવ. ચાલો ભાઈ, હવે આપણે હાઈવે ઉપર પૂગ્યા. ઠંડી હવે થોડીક પડે છે, હવે થોડીક આમ રનિંગ થઈ જાય ને પછી નહીં પડે, પછી લાગી ને ઠંડી એટલી બધી. મને તો એ થાય કચ્છમાં કેવી લાગશે ઠંડી?
કચ્છમાં તો જોરદાર હશે, પણ મજા આવશે.
મજા આવે ભાઈ.
આપણું ગુજરાત છે ને.
કચ્છમાં મજા કેમ આવશે ખબર? પાણી નહીં મળે ને પીવાનું એટલે મજા આવશે. કેમ કે 50 50 60 60 કિલોમીટરે તો માંડ દુકાન મળશે.
અરે મારી જેમ આવી જશે ને મિત્ર બધા.
હા, એ છે તમારી હાચી વાત. અહીંયા ચા પીવા માટે જાય છે પાછા. બાકી ભાઈ આપણી પાસેથી વિદાય લે છે, કેમ કે ઘરે થોડું કામ આવી ગયું છે ને એની હિસાબે. બાકી ચાલો ભાઈ, ચા પીએ કા ને પાછું રિટર્ન મારે આવવું પડશે. આ ઉપરનો પટ્ટો દેખાય ને, નાથી જવું પડશે મોરબી.
મોરબી થઈને કચ્છ જવાના છે. વણેલા ગાંઠિયા આવી ગયા છે. તો ચાલો મિત્રો, વણેલા ગાંઠિયા આપણે નાસ્તો કરી લઈએ સવારના પોરમાં અને ચાય લઈ લઈએ. તો ભાઈ અત્યારે જાય છે. હાલો મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ રસોઈ.
હાલો. તો અત્યારે ભાઈ આપણે જવાનું છે અહીંથી ચોટીલાની, એ ભાઈ ઘરે જાય છે અહીંથી. ને અહીંથી હવે ચોટીલા રહ્યું છે 10 કિલોમીટર રહ્યું છે, તો આગળ બપોરના તો ચોટીલા પહોંચી જાય.
સીતારામ સીતારામ.
મહાદેવ, કેમ છે? સારું ને?
સારું, એટલે પૂગી ગયા.
હા,
સારું સારું. ભાઈ જાય છે ક્યાં રોકાણા ક્યાં?
હવે પાછળ ગામ હતું ના રોકાણ હતું.
હવે ચોટીલા.
હા, હવે તો આડી બપોર થાય તો ચોટીલા પહોંચી જાય. તમે ચોટીલા જાઓ?
હું મારા ગામડે જાઉં.
હા, એવો છે.
આ દીકરા બે છે તો એ જ.
હા હા, હાલો મહાદેવ મહાદેવ.
સારું હાલો.
તો ભાઈ આપણે કાલે મળી ગયા હતા, એ ભાઈ પાછા મેલા છે અત્યારે. જો કાલે બપોરે જમવા ટાણે નતા મેલા, જમવાની વ્યવસ્થા કરી દીધી હતી ભાઈ મારા વિડીયો જોતા હતા એની કારણે. તો આજે પણ એ ભાઈ ગામમાં જતા હશે તો રસ્તામાં મળી ગયા. બાકી અહીંથી 10 કિલોમીટર રહ્યું છે ચોટીલા. તો આજે તો આપણે પહોંચી જશું, કમસે કમ 12-1 વાગે પહોંચી જશું. ભાઈને કોલ કરી દીધો છે, જો આપણી આગળ પણ રહેવાની વ્યવસ્થા કરી દે છે. જો માંગરોળથી જ છે ભાઈ ને ઉમેશભાઈ છે, માંગરોળથી જ છે. એ ભાઈ આપણે બહુ સહાય કરે છે રહેવાની વ્યવસ્થા. જ્યાં આપણી રહેવાની સુવિધા ન થઈ હોય ને તો એ ભાઈને કોલ કરું ને એટલે આપણી રહેવાની વ્યવસ્થા થઈ જાય છે. ભાઈ છે માંગરોળથી છે. બાકી ચાલો ફટાફટ પૂગીએ આપણે ચોટીલા ને માતાના દર્શન પણ કરું ને તમને પણ દર્શન કરાવવા.
કેવો કેવો
તો અત્યારે મિત્રો ભાઈ મળી ગયા છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ.
તમારું નામ શું છે?
આપણે ચોટીલાથી સમીરભાઈ.
ચોટીલાથી ભાઈ છે ને ભાઈ લોટાઈને હાકરટેટી ખવડાવે છે.
સમીરભાઈ.
ચાલો ભાઈ હાકરટેટી ખાઈ લે. બાકી મંદિર તો પાસે જ છે જો મિત્રો. ચાલો ભાઈ મહાદેવ મહાદેવ. હાલો જય મહાદેવ.
જય માતાજી.
હાલો જય માતા. હાલો. તો અત્યારે મિત્રો આપણે હવે લકી હોટલ ગોતવાની ગેટમાંથી એન્ટર થાય છે. તો અત્યારે તો આપણે જાના આવવાનું છે ને કોળી સમાજવાડી, તો ના પેલા જઈએ. રૂમે આવી ગયા છે, કોળી સમાજનો રૂમ છે. રૂમ એટલે કોળી સમાજની વાડીમાં છે અને અત્યારે રૂમે આવી ગયા છે. રૂમે આવી ગયા છે મિત્રો. અહીંથી ટીપા પડે છે પાણીને, એટલે ઉપર પાણી ભરેલું હશે. બાકી ચાલો આ બેગમાં છે ને ભાઈ એટલો બેગમાં વજન વધી ગયો છે ને ભાઈ, જોરદાર વધી ગયો છે. બાકી તો અહીંથી તમને દર્શન કરાવી દઉં. અહીંથી દેખાય છે ચોટીલા. જો મિત્રો દર્શન કરી લો, પાસે જ છે આપણે મંદિરને હાવ પાસે જ છે. બાકી તો ભાઈ ચાલો રૂમ છે આપણી પાસે, રૂમ નંબર 10. તો ભાઈ રૂમ નંબર 10 છે. બાકી ચાલો ભાઈ થોડોક રેસ્ટ કરીએ. બાકી આમાંથી જેટલો સામાન છે ને ભાઈ બારો કાઢવો પડશે, બહુ વધી ગયો છે, વેટ બહુ વધી ગયું, વજન બહુ આવી ગયું. ખાલી મફતના વધારાના કપડાં લઈને ફરીએ છીએ, જે કપડાં કામના નથી ને એ આપણે કાઢી નાખશું આમાંથી. બહાર દઈ દઈએ.
ને આપણે પહેલાં તો જમવું પડશે, ટાઈમ બહુ થઈ ગયો છે. જમી નાખી, જમીને પછી ઉપર ચડશું ચોટીલાના દર્શન કરવા માટે. ચાલો પહેલાં આપણે તાળું દઈ દઈએ, દેવાતું પણ. ચાલો દઈ દઈએ તાળું. આપણે નીકળી ગયા છે ને ભાઈ, તડકો એટલે બહુ તડકો પડે છે. મોટું શું કહે કે નાઈને નીકળે ને એટલે મોટું ઓલું થાય ત્યાં જ. બાકી ચાલો મિત્રો, દર્શન તો આપણે થોડીક તડકો ઓછો થાય ને પછી નીકળશું દર્શન કરવા માટે. પહેલાં તો આપણે જમવું પડશે. ચાલો પહેલાં તો આપણે જમી લઈએ. ગુજરાતી થાળી આવી ગઈ છે. દાળ લીધી છે, મટાણાનું શાક ને રીંગણા બટાટાનું શાક. બાકી તો સેવ પણ છે, આપણે સેવ બહુ ભાવતી નથી. બાકી છાશ છે ને આથણા છે. બાકી ચાલો મિત્રો, આપણે જમી લઈએ. નીકળી ગયા છે દર્શન કરવા માટે આગળ. તો ચાલો ભાઈ, દર્શન કરી આવીએ, પછી આરામ કરશું થોડુંક. તો ચાલો ભાઈ, દર્શન કરી આવીએ. માતાના દર્શન કરવા માટે જતા હતા તો ભાઈઓ મળે છે. મહાદેવ મહાદેવ. ક્યાંથી છો તમે? કોડીનારના છે ભાઈઓ. તો ચાલો ચાલો શરબત પીતા આવીએ. તો ચાલો ભાઈ, શરબત પીવાનું કઈ, કેમ કે આપણે આગળ જમીને જ આવે છે એટલે પેટ જામ છે, તો પણ ભાઈ કે શરબત પીવા માટે. તો ચાલો ભાઈ, શરબત પી આવીએ, પછી આપણે પગથિયા ચડવાનું ચાલુ કરશું. 3000 જેવા પગથિયા છે. 3000 જ છે ને? હા, 3000 જ.
999.
999. તો ભાઈ 999 છે એટલે 3000 નથી, 999 છે. તો ચાલો ભાઈ, શરબત પી લઈએ. હું છે? નહીં નહીં નહીં, મને ખબર છે એ સ્કીમ, મને ખબર છે. <laughs> મને શીખવાડો, એ સ્કીમ મને ખબર છે.
લીંબુ સોડા, લીંબુ શરબત બનાવી છે ને બધી.
હા, લીંબુ શરબત. પગથિયા ચડીએ માના. હર હર મહાદેવ. તો ચાલો ભાઈ, જય માતાજી. તો ચાલો પેલી શરૂઆત કરી દઈએ અહીંથી નામ લઈને. વાત તો કરી દીધી છે, જોઈએ હવે ચડી જાય. ચડી તો જશું જ, એમાં તો કઈ ના નથી, પણ ધીરે ધીરે પણ ચડી જશું, કેમ કે ફાસ્ટ નહીં ચાલ્યું. જેમ ફાસ્ટ ચાલશું ને તેમ, કેમ કે આગળ જમીને આવ્યું ને એની કારણે. તો ચાલો, એટલી બધી ટ્રાફિક પણ નથી, મજા આવશે ચડવામાં. એ હવે ભાઈ હાવ સીધું ચડવાનું આવી ગયું છે. ચડીએ ચલો. સામેથી અહીંયા પડે હા ધમણ થાય. ખોટું આપણે જમ્યા ભાઈ, જમ્યા ન હોત તો સારું હતું, તો આપણે આગળ પહોંચી જાય. હસતા તો જો કેટલું હસતા ઉપર ચડવાનું છે, એકદમ સીધા પગથિયા આવે છે. આગળ તો એના કરતાં કઠિન આવી ગયા છે. ચાલો માતાનું નામ લઈ લે, ચડિયા પગથિયા.
તો આવી ગયા છે દર્શન કરવા માટે. તો ચપલા બહાર કાઢવા પડશે, એવી જગ્યા ઉપર કાઢવાના છે જો આપણા ચપલા કોઈ ચોરી ન જાય. આ ખુફિયા જગ્યા છે, બસી ગયા તો સારું છે. હા, અંદર નાખી દે. હા, ચાલો હવે દર્શન કરવા માટે જઈએ. કેમ પૂગી ગયા ખબર જ ન પડી, જલ્દી પૂગી ગયા છે. દર્શન કરવા માટે જઈએ. મિત્રો, દર્શન થઈ ગયા છે, તમે પણ દર્શન કરી લીધા છે. તો આપણે બહાર આવી ગયા છે, તો સામે જઈએ દર્શન કરવા માટે. દર્શન થઈ ગયા છે. ચાલો હવે આપણે ચપલા પડે ને ના લેવા જઈએ, કેમ કે અમુક ટાણે થાય અલી વખતે આવે ને ત્યારે ચપલા ચોરાઈ ગયા, આખેલે ન ચોરાવાના આપણે. બાકી ચાલો હવે એવી જગ્યા પર હિતાડા ને કોઈ ન ચોરી શકે. તો ચાલો ચપલા પહેરીને નીચે ઉતરીએ. નહીં નહીં છે મિત્રો છે. તો ચાલો ચપલા લઈ લે. બાકી તો બધું રે ખોટું, સપલા તારો માર્ગ હાશો. ચાલો ભાઈ હવે નીકળીએ. ફાઇનલી નીચે આવી ગયા છે. ચાલો અત્યારે તો નીચે એક વિડીયો ઉતાર લઈએ, પછી જઈએ આપણે જ્યાં નાઇટ રોકાણા છે ના આવી ગયા છે. બાકી અહીંયા બધું વસ્તુ મળે છે. તો મિત્રો તો રૂમે તો ક્યારના હોઈ આવ્યા હતા, પણ થોડુંક ઇન્સ્ટાગ્રામમાં, સોરી ઇન્સ્ટાગ્રામમાં તારી લાઈવ કરવાનું છે, બાકી ફેસબુકમાં લાઈવ કરતા હતા. બાકી આપણે નાઈ પાછા નાઈ નાખ્યા છે ને ભાઈ, ઠંડી એટલે બહુ ઠંડા પાણીથી નાહે છે. જો તો સામાન તો જો કેટલો છે, ને આમાંથી અમુક થોડો કાઢવાનો છે, કેમ કે વેટ વધી ગયો છે ને ભાઈ ઉપાડવામાં થોડીક તકલીફ થાય છે એની હિસાબે. તો ત્રણ જોડી જ કપડાં રાખશું, બાકી બધા કાઢી નાખશું. બાકી જે સામાન વેસ્ટ જરૂરિયાત છે એ જ રાખશું, બાકી તો નહીં રાખશું. હા, તમને અત્યારે કીધું નથી, આપણે બે ચશ્મા લીધી છે, ચશ્મા પહેરવા માટે બે જોડી લીધી છે. તો શું લેવા લીધી ને કહી દઉં કે આગળ છે ને ભાઈ એકલી ધૂળ જ ઉઠશે, ધૂળ એટલે બહુ જ ઉઠશે ધૂળ. એની કારણે આપણે બે ચશ્મા લઈ લીધી છે, એક નાઇટ માટે ને એક દિવસ માટેની પહેરવા માટેની. રૂમાલ પણ લઈ લેશું, કેમ કે ભાઈ ધૂળ ઉઠશે એટલે આપણી સેફટી રાખવી જરૂરી છે. તો ચાલો હવે આપણે થોડોક બહાર નીકળીએ ને બહારનો માહોલ તમને દેખાડું. ચાલો પહેલાં તો આ કોળીઓ ખોલીએ, કેવો માહોલ છે. ઓહો મિત્રો, અંધારું થઈ ગયું છે હો ભાઈ. ને ભાઈ જલ્દી અંધારું થઈ જશે, કેમ કે દિવસો નાના છે ને રાત મોટી છે એની કારણે. જો મિત્રો ચોટીલામાંના દર્શન કરી લો, સામે પગે જ છે તાગડી. પાછા આપણે દર્શન કરવા માટે જાશું, કેમ કે એકવાર તો જઈ આવ્યા છે, આપણે દર્શન કરી આવ્યા છે, પાછા દર્શન કરવા માટે પણ જાશું. ફાઇનલી આપણી થાળી આવી ગઈ છે જમવાની, ગુજરાતી થાળી પર બે જ સબ્જી છે. તો ચાલો ભાઈ, જમી લઈએ. લોટલી છે ને રીંગણા બટાટા શાક છે ને સેવ છે ને આ છે ભાઈ સંભારો. બાકી ચાલો મિત્રો, જમી લઈએ, પછી આપણે રૂમે જઈએ. ને અત્યારે ભાઈ થોડોક લેટ આવે છે જમવા માટે, તો ચાલો.